surat જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા આજે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ surat શહેરમાં વરસી રહ્યો છે. સતત બીજા દિવસે પણ ધોધમાર વરસાદને પગલે જનજીવનને માઠી અસર પહોંચવા પામી છે. surat શહેર તથા જિલ્લામાં છેલ્લા પચીસ કલાકમાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ કામરેજમાં છ ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે પલસાણામાં પાંચ, માંડવીમાં ચાર, બારડોલીમાં મહુવામાં ત્રણ, surat માંગરોળમાં બે ઇંચથી વધુ વરસાદ પડવા પામ્યો છે. જ્યારે અન્ય તાલુકામાં હળવો વરસાદ પડ્યો છે. surat શહેરના મોટાભાગના વિસ્તારોમાં સતત પડી રહેલા ભારે વરસાદને કારણે મહદઅંશે ઠંડક પસરી જવા પામી છે. તેમજ ઠેર ઠેર પાણી ભરાઈ જવાના દ્રશ્યો પણ સર્જવા પામ્યા હતા. તે surat શહેરના લીંબાયત સહિતના આસપાસના વિસ્તારોમાં પણ ઠેર ઠેર પાણી ભરાઈ જવાને કારણે કોઠરસામાં પાણીમાં લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. જિલ્લામાંથી પસાર થતી ખાડીઓના લેવલમાં પણ વધારો થયો છે, જેના કારણે એક ગામથી બીજા ગામને જોડતા રસ્તાઓ પર પણ પાણી ભરી વળ્યા છે. જેના પગલે બારડોલી, પલસાણા, માંડવી અને surat સિટીમાં રસ્તા બંધ કરવામાં આવ્યા છે, જેમાં સૌથી વધુ બારડોલીના દસ રસ્તા બંધ કરવામાં આવ્યા છે. ગુજરાતમાં આજે બે જિલ્લા નવસારી અને વલસાડમાંથી ભારે વરસાદ પડવાની આગાહી હવામાન ખાતાએ કરી છે. તેને કારણે રેડ એલર્ટ જાહેર કરાયો છે. જ્યારે ત્રણ જિલ્લા surat, ડાંગ અને તાપીમાં ભારે વરસાદની આગાહીને પગલે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. જ્યારે હજુ ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી છે, ત્યારે જેના કારણે તંત્ર એલર્ટ પર મુકાઈ જવા પામ્યું છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.